સમસ્ત સાધુ સમાજ અમરેલી દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમરેલી સાધુ સમાજને જ્ઞાતિ સંબંધે જે અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ દૈનિક સર્જનમાં પ્રસિદ્ધ થયેલા સમાચારમાં હેડિંગમાં વડિયા ગામની સંસ્કારી અને ભોળી પ્રજાને રાંડી રાણનું ખેતર અને રખોપે બાવો જેવા શબ્દોનો ઉપયોગ કરી સાપ્તાહિકના તંત્રી, માલિક, મુદ્રક, પ્રકાશક અને સહતંત્રી દ્વારા સાધુ સમાજની લાગણીને ઠેસ પહોંચાડવામાં આવી છે, તેમજ તેમના સમાજની બદનક્ષી કરેલ છે. તો આ બાબતે જવાબદારો સામે બંધારણ સાથેની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અહેવાલ જિગ્નેશ ગડથિયા, સાવરકુંડલા.
મહેશ ગોંડલિયા તેમજ અમારા ગિરિબાપુ ગોસાઈ પરિવાર અમરેલી જિલ્લા કલેક્ટરમાં આજે અમે બધા આવેદન આપવા આવ્યા છીએ, કારણ કે અમરેલીના એક અખબાર દ્વારા એવું લખવામાં આવ્યું છે કે રાંડી રાણનું ખેતર અને બાવો રખોલિયો. પણ આ શબ્દ અમારા સાધુ સમાજ માટે ન્યાયિક દ્રષ્ટિએ બરાબર ન કહેવાય, કારણ કે આ રીતે કોઈ ચિત્રે તો એ સાધુ સમાજની જે લાગણી છે એ લાગણી દુભાય છે, જેને અનુસંધાને આજે કલેક્ટરમાં અમે લોકો આવેદન આપવામાં આવ્યા છે. તેમજ અખબાર વિરુદ્ધ કોઈ સારી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પણ લોકમાંગ ઉઠાવી છે.
થી તેમજ અમરેલી જિલ્લાના તમામ સાધુ સમાજના લોકોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવેલ છે. અમરેલીથી એક પ્રસિદ્ધ થતું દિવ્ય સર્જન નામનું અખબાર ગઈ તારીખ 2/1 ને સોમવારના રોજ તેમાં એવું અખબારમાં છાપેલ કે વડિયા ગામ રાંડીરાનનું ખેતર અને બાવો રખોપ્યો. તો બાવો રખોપ્યો છે એવું શબ્દો છાપતા તેમજ વડિયા ગામ રાંડીરાન નથી તે આ છાપવું એ કેટલું નિંદનીય છે તે મુદ્દે અમે આજે આવેદનપત્ર આપેલ છે અને કલેક્ટર સાહેબને કહેલ છે કે આ અખબાર તાત્કાલિક ધોરણથી બંધ કરી એવી અમારી માંગણી છે. અને જો આ સરકાર આમાં કોઈ કાર્યવાહી નહીં કરે તો આગામી દિવસોમાં સાધુ સમાજ તમામ જાતના પગલાં ભરી અને ઉગ્ર આંદોલન કરશે અને તે તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.
સમસ્ત સાધુ સમાજ દ્વારા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું છે કે એના એક ફૂટીને નીકળેલા અખબારે એવી જે ટિપ્પણી કરી છે કે રાંડી રાંડનું ખેતરને બાવો રખવું, આવો શબ્દ પ્રયોગ કરતા પહેલા એને વિચારવું જોઈએ કે આ સાધુ સમાજની લાગણી, એના સ્વાભિમાન ઉપર એને જે ઘા કર્યો છે, એની ઉપર એની જે લાગણી દુભાણી છે આ સાધુ સમાજની, આ સંત સમાજની, તો આ સંત સમાજ કલેક્ટર સાહેબને એક આવેદન સાથે કે આવા તત્વો ઉપર કડક કાર્યવાહીથી પગલાં લે અને કોઈ પણ સમાજ હવે સાધુ સમાજ ઉપર આવી ટિપ્પણી કરતા વિચારે એટલા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ આ સમસ્ત સાધુ સમાજ.